નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Operation Sindoor પર પ્રધાનમંત્રી મોદીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. ભારતે જે રીતે બદલો લીધો છે અને સામે પક્ષે જવાબ આપ્યો છે, ત્યારે તેને લઈને પ્રધાનમંત્રીએ દેશ માટે ગર્વની ક્ષણ ગણાવી છે. પ્રધાનમંત્રી મોદીએ સફળ ઓપરેશન માટે સેનાને શુભકામના પણ પાઠવી છે અને તેમની પ્રશંસા પણ કરી છે, તેમની કામગીરીની પણ પ્રશંસા કરી છે. Operation Sindoor પર પ્રધાનમંત્રી મોદીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે અને સેનાની જે કાર્યવાહી થઈ છે, સેના દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેની પ્રશંસા કરી છે. આ ઘટના બાદ બેઠક યોજી હતી, સર્વપક્ષીય બેઠક યોજી, તમામ પક્ષના લોકો હાજર રહ્યા હતા આ બેઠકમાં અને પ્રધાનમંત્રી મોદીએ સેનાની કાર્યવાહીની વાહવાહી કરી છે, પ્રશંસા કરી છે અને દેશ માટે આ ક્ષણને ગર્વની ક્ષણ ગણાવી છે. અને આ સાથે જ ભારત દેશે ન માત્ર પાકિસ્તાન પરંતુ વિશ્વને એ જવાબ આપી દીધો છે કે ભારતીય મહિલાના સિંદૂર ઉપર જો કોઈ તરાપ મારશે કે ખરાબ નજર રાખશે તો પછી એ દેશ હોય કે એ વ્યક્તિ હોય કે પછી આતંકવાદી હોય, તેમના સરનામાનું ઠેકાણું પણ આ ધરતી પર નહીં મળે. એ વળતો જવાબ આપી દીધો છે. પહલગામમાં જે ઘટના બની એનો વળતો જવાબ આજે ભારતે પૂરી શાનમાં આપ્યો છે.